નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ચંદનસિંહ રાઠોડ પરિવાર દ્વારા તેમની દીકરીના જન્મદિવસ નિમિત્તે વિશેષ સહયોગ આપ્યો હતો. નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ, રાજકોટ ખાતે 83મો નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 170 દર્દીઓએ આંખની તપાસ કરાવવામાં આવી હતી, જેમાં 25 દર્દીઓને મોતિયા માલુમ પડતા વિનામૂલ્યે ઓપરેશનની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. દવા, ટીપા સહિતની ચીજવસ્તુઓ વિનામૂલ્યે આપવામાં આવી હતી. કેમ્પના દાતા તરીકે કુમારી નંદિનીબા ચંદનસિંહ રાઠોડ પરિવાર દ્વારા તેમના જન્મદિવસ નિમિત્તે આ આર્થિક સહયોગ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે પૂર્વ સરપંચ ચંદનસિંહ રાઠોડ પરિવારનો સંસ્થા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં પ્રાગજીભાઈ અનમ, રાજેશભાઈ પલણ, સંસ્થાના અન્ય પદાધિકારીઓ જગદીશભાઈ પલણ, વિસનજીભાઈ પલણ, ભરતભાઈ પલણ, મેહુલ દાવડા, અરવિંદભાઈ ઠક્કર સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમની આભાર વિધિ અશોક જોબનપુત્રાએ કરી હતી. કાર્યક્રમનું સંચાલન લોહાણા મહાજનના મહામંત્રી નીતિન ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું એમ પ્રમુખ રાજેશ પલણે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.